પાઠ 1, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. પ્રશ્ન 1. 15મી સદીમાં યુરોપમાં જે સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા તેને ઇતિહાસમાં કયા નામે ઓળખવામાં આવે છે? નવજાગૃતિ. બીજો પ્રશ્ન, તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ ક્યારે જીત્યો હતો? ઈસવીસન 1453માં. પ્રશ્ન 3, વાસ્કો દ ગામા કયા દેશનો વતની હતો? પોર્ટુગલ. પ્રશ્ન 4, ઈસવીસન 1498માં પોર્ટુગલનો કયો નાવિક કાલિકટ બંદરે આવ્યો હતો? Vasco da Gama. પાંચમો પ્રશ્ન, પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની કોણે સંમતિ આપી હતી? રાજા સામુદ્વિક ઝામોરીન. છઠ્ઠો પ્રશ્ન, કોને સાગરના સ્વામી તરીકે ઓળખવામાં આવતા? પોર્ટુગીઝોને. સાતમો પ્રશ્ન, નીચે પૈકી યુરોપમાંથી ભારતમાં આવનાર પ્રથમ પ્રજા કઈ હતી? પોર્ટુગીઝ. પ્રશ્ન 8, ડચ એટલે કે વલંદા ક્યાંના વતની હતા? હોલેન્ડના. નવમો પ્રશ્ન, ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન 1600માં. પ્રશ્ન 10, ફ્રેન્ચોએ ઈસવીસન 1668માં પ્રથમ કોઠી ક્યાં સ્થાપી હતી? સુરત. 11મો પ્રશ્ન, પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? 23 જૂન 1757. 12મો પ્રશ્ન, બક્સરનું યુદ્ધ ક્યારે થયું હતું? 22 ઓક્ટોબર 1764. પ્રશ્ન 13, પ્લાસીના યુદ્ધમાં અંગ્રેજોનો સેનાપતિ કોણ હતો? રોબર્ટ ક્લાઇવ. પ્રશ્ન 14, પ્લાસીનું યુદ્ધ કયા સ્થળે થયું હતું? મુર્શિદાબાદ પાસેના પ્લાસી નામના સ્થળે પ્લાસીનું યુદ્ધ થયું હતું.
15મો પ્રશ્ન, સિરાજ ઉદ્દૌલાની હત્યા બાદ અંગ્રેજોએ બંગાળનો નવાબ કોને બનાવ્યો હતો? મીરજાફરને. 16મો પ્રશ્ન, મૈસૂર રાજ્ય સાથે કેટલા મૈસૂર વિગ્રહો થયા હતા? 4. 17મો પ્રશ્ન, હૈદર અલી સાથે કેટલા મૈસૂર વિગ્રહો થયા હતા? 2. 18મો પ્રશ્ન, ટીપુ સુલતાનના પિતાનું નામ જણાવો. હૈદર અલી. 19મો પ્રશ્ન, પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું હતું? ઈસવીસન 1761માં. પ્રશ્ન 20, કયા ધારા અનુસાર ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી? નિયામક ધારો 1773. 21મો પ્રશ્ન, ભારતમાં કયા અંગ્રેજ અધિકારીએ સનદી સેવા માટે સ્પર્ધાત્મક પરીક્ષા શરૂ કરી હતી? ડેલહાઉસી. પ્રશ્ન 22, કયા ગવર્નર જનરલે ભારતમાં પોલીસ તંત્રની શરૂઆત કરી હતી? કોર્નવોલિસ. 23મો પ્રશ્ન, ભારતમાં કયા અંગ્રેજ ગવર્નરે ન્યાયતંત્રની શરૂઆત કરી હતી? વોરન હેસ્ટિંગ. પ્રશ્ન 24, ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? કોલકાતામાં. પ્રશ્ન 25, ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? વાસ્કો દ ગામાએ. 26મો પ્રશ્ન, કોના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું? હૈદર અલી. પ્રશ્ન 27, કોણે સૌ પ્રથમ વખત ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર મૂકવાની શરૂઆત કરી હતી? વિલિયમ બેન્ટિંક. 28મો પ્રશ્ન, કયા ધારાથી એટલે કે કયા કાયદાથી ગવર્નર જનરલને ભારતના વહીવટી તંત્રનો સર્વોચ્ચ વડો બનાવવામાં આવ્યો? નિયામક ધારાથી.
પ્રશ્ન 29. મેં અંગ્રેજોને સુરતમાં કોઠી, કોઠી એટલે કે વેપારી મથક, સ્થાપવાની પરવાનગી આપી હતી. મને ઓળખો એવા પ્રકારનો પ્રશ્ન છે કે કોણે અંગ્રેજોને સુરતમાં વેપારી મથક સ્થાપવાની પરવાનગી આપી હતી? જહાંગીરે. 30મો પ્રશ્ન, નીચે પૈકી કયો ક્રમ ભારતમાં આવેલ યુરોપિયન પ્રજા માટે યોગ્ય છે? પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજ, પછી ફ્રેન્ચ.